પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન,
આવો ને મંજુબેન.
શું કરો છો? હે,
આ જો કપડાં ઇસ્ત્રીમાંથી આવવાનું ગોઠવું છું.
આમ જુઓ તો ખરી કેવો વરસાદ આવે છે, આમ જુઓ તો ખરી.
આ તો કાંઈ વરસાદ નથી, કાલ સવારે કેવો વરસાદ હતો. હું દૂધ લેવા ગઈ હતી ને ડીમાર્ટમાં, બાપરે બાપ, ગઈ ત્યારે હાવ કોરું હતું. જેવી ડીમાર્ટમાંથી બહાર નીકળીને કેટલો વરસાદ, આખી ભીની થઈને આવી ઘરે, બોલો.
હા, કાલના કપડાં હુકાણા જ નથી, બોલો. તમને વરસાદમાં પલળ્યા એટલે શરદી થઈ ગઈ લાગે છે. પછી શું કર્યું તમે?
તમારી વાત જ એવી. પછી શું હોય, ભીના થઈને આવ્યો હોય તો સીધું નાહી લીધું મેં, અને પછી દૂધ લઈને આવી હતી તો દૂધને મેં ગરમ કરીને વ્યવસ્થિત મૂકી દીધું.
સવાર સવારમાં તમે ને મારા ભાઈ રસોડામાં અડધી કલાક સુધી શું વાતો કરતા હતા? હું જોતી હતી.
હું તો ભાખરી બનાવતી તેના બધા ડિસ્કશન કરતા હતા, આજે શું શું કરવાનું છે એમ બધો પ્લાન નક્કી કરતા હતા.
હા, કાલે મેં પ્રિયંકાબેન કેટલો તમારો દરવાજો ખખડાવ્યો ખબર છે?
અમે બહાર ગયા હતા કાલે.
ક્યાં ગયા હતા હે? અને આખો દિવસ શું કર્યું તમે?
સવારમાં તો તમને ખબર જ હોય છે મારો નાસ્તો શું હોય છે, ચા ને ભાખરી. તો ચા ને ભાખરી છે ને નાસ્તો કરી લીધો અને પછી બપોરે જમીને અમે લોકો નીકળી ગયા હતા. કિડ્સ છે ને આજે હોલિડે હતો, એ લોકોને સ્કૂલનો જન્મદિવસ હતો એટલે ફાઉન્ડર્સ ડેની રજા હતી. તો વિચાર્યું કે વિવિયાના મોલ જવું છે, તો અમે લોકો ફટાફટ નીકળી ગયા હતા અને વિવિયાના મોલની અંદર એ લોકો ફન સિટીમાં પહોંચી ગયા, કારણ કે છોકરાઓને ગેમ્સ રમવાની તો મજા જ આવે. તો ફાઇનલી લોકોને રાઇડ્સમાં બેસવું હતું તો રાઇડ્સમાં બેસી ગયા. હવે રિહાન તો પછી કહે કે મારે ક્રોક્સ નથી પહેરી જવા, પડી જશે, તો એણે તો ક્રોક્સ ઉતારી દીધા એમને, એ રાઇડ્સમાં એન્જોય કરતો હતો.
ફન સિટીમાં બીજું શું કર્યું તમે?
પછી હેમરવાળી ગેમ રમ્યા.
એને હેમર નહીં, હથોડો કહેવાય પ્રિયંકાબેન.
પછી રિહાનને કાર ડ્રાઈવ કરવાવાળી ગેમ રમવી હતી, તો એ તો બેસી ગયો ભાઈ. અને પછી જોવાની કે મજા આવી છે. એ છે ને આખું એસ્કેલેટર દબાવી દે ને કાર તો ઊંચા નીચી ભાગે, કાંઈ ખબર જ નહીં કઈ દિશામાં હાલે એ ખબર જ નહીં. પછી ફન સિટીમાંથી જેવી ગેમ રમી લીધી, પછી મૂવી જોવા આવી ગયા.
જમ્યા ક્યાં તમે?
ના ના, બારે જમીને આવ્યા ને. જેવું મૂવી પૂરું થયું ને ભૂખ એવી જોરદારની લાગી હતી ને તો જમી લીધું ને પછી જમીને પછી ઘરે આવ્યા.
પછી
બહુ ખટખટો તમારે.
એમાં આવું છે ને પ્રિયંકાબેન, લગ્ન પહેલા હું બહુ નટખટ હતી અને લગ્ન પછી છે ને બધાય નટ છે ને પડી ગયા. હવે ખાલી ખટખટ ખટખટ છે.